સુરતમાં અકસ્માત રોકવા માટે surat ટ્રાફિક પોલીસ શરૂ કરશે નવી પહેલ. surat શહેરમાં અકસ્માત રોકવા માટે surat ટ્રાફિક પોલીસ શરૂ કરશે નવી પહેલ. ભારે વાહનો માટે ટ્રાફિક પોલીસ દ્વારા ચલાવવામાં આવશે જાગૃતિ અભિયાન. surat ટ્રાફિક પોલીસ અકસ્માત રોકવા માટે ભારે વાહનોના ડ્રાઈવરો માટે શોર્ટ ફિલ્મ બનાવીને જાગૃત કરશે. આ શોર્ટ ફિલ્મમાં ભીડભાડવાળા વિસ્તારમાં ભારે વાહન કેવી રીતે ચલાવવું, તેની સ્પીડ કેટલી હોવી જોઈએ તે દર્શાવવામાં આવશે અને તે સાથે નો એન્ટ્રીમાં ભારે વાહનો પ્રવેશ નહીં કરે તે માટે પણ ભારે વાહનોના માલિકો સાથે બેઠક કરવામાં આવશે. ડમ્પર, એટીએમ મશીનના ડ્રાઈવરોને વિડીયો બતાવી કરશે જાગૃત. પોલીસ કમિશનર દ્વારા શહેરમાં નો એન્ટ્રી સમય અને સ્પીડ લિમિટ અંગે પણ ટકોર કરી. surat ટ્રાફિક પોલીસ દ્વારા હાલમાં 1200 જેટલા ડમ્પર ડિટેન કરવામાં આવ્યા.
surat શહેર ટ્રાફિક શાખાનો પ્રાથમિક ધ્યેય એ લોકોના જીવન બચાવવાનો અને સુરતના લોકોના જીવનની સુરક્ષા કરવાનો છે. જેના ભાગરૂપે ટ્રાફિક શાખા અવારનવાર અલગ અલગ પ્રકારના કેમ્પેન્સ અને એન્ફોર્સમેન્ટ ડ્રાઈવ ચલાવતી હોય છે કે જેના લીધે લોકોમાં ટ્રાફિકના નિયમોને લઈને જાણકારીની સાથે સાથે અમલવારી પણ વધે અને હંમેશા ટ્રાફિકના નિયમોની અમલવારી કરવાથી અકસ્માતમાં ઘટાડો થતો હોય છે. તેના ભાગરૂપે અત્યાર સુધીમાં surat શહેરમાં અલગ અલગ ઓવર સ્પીડિંગ, રોંગ સાઈડ, સિગ્નલનું અમલીકરણ અને હેલ્મેટના ટ્રાફિકના જે નિયમો છે એનું અમલીકરણ કરાવવામાં આવે છે. અને આવનારા દિવસોમાં ખાસ કરીને જે હેવી વ્હીકલ્સ છે, એટલે કે ટ્રકો અથવા તો લક્ઝરી બસો કે જેઓ લેન ડ્રાઇવિંગનું પણ અમલીકરણ કરતા નથી અને સાથે સાથે ક્યાંક ને ક્યાંક સિટીમાં આવા ભારદારી વાહનોના લીધે અકસ્માતો થતા હોય છે, તેવા અકસ્માતમાં ઘટાડો લાવવા માટે surat શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે સાથે લક્ઝરી બસોના એસોસિએશન સાથે રહી અને એક એવા પ્રકારની ડ્રાઈવ કરવામાં આવી છે કે જેમાં દરેક હેવી વ્હીકલ્સ એ લેફ્ટ લેનમાં જ ડ્રાઈવ કરે અને સાથે સાથે તે તમામના લાયસન્સથી લઈ અને અલગ અલગ પ્રકારના જેટલા પણ દસ્તાવેજોની જરૂરિયાત હોય છે તેવા દસ્તાવેજો હંમેશા પોતાની સાથે રાખે. surat શહેરની જે સ્પીડની લિમિટ છે એ સ્પીડ લિમિટમાં જ પોતાનું વાહન ચલાવે અને સાથે સાથે તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ લક્ઝરી એસોસિએશન પાસેથી એમની પાસે કેટલા પ્રકારના હેવી વાહનો છે, તેમના ડ્રાઈવરનું નામ, મોબાઈલ નંબર અને રેસિડન્સ એડ્રેસ જેવો એક ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ખાસ ક્યાંક ને ક્યાંક અકસ્માતો થાય ત્યારે તેમજ કોઈપણ પ્રકારનો ક્રાઇમ બને ત્યારે તુરંત જ અમારી પાસે આ માહિતી ઉપલબ્ધ હોય અને એવા જ્યારે પણ ક્રાઇમ બને ત્યારે એને સરળતાથી ડિટેક્ટ કરી શકાય અને સાથે સાથે અકસ્માત જ્યારે પણ બને ત્યારે જવાબદાર જે ડ્રાઈવર હોય તેમની પણ તરત જ ઓળખ થઈ શકે તે માટે આવો ડેટાબેઝ તૈયાર કરી અને તમામ એસોસિએશનની એવી સૂચના આપવામાં આવેલી છે કે તમારા જેટલા પણ ડ્રાઈવરો છે આ બાબતે ગંભીર બને, પોતાનું વાહન એ લેન ડ્રાઇવિંગ પ્રમાણે જ ચલાવે અને સાથે સાથે ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ના ચલાવે. લોકોનો જીવ એ અમૂલ્ય હોય છે અને અકસ્માત ઘટાડાના ભાગરૂપે તેમણે તેમના તરફથી સહકાર આપવાનો રહેશે અને સાથે સાથે આવો ડેટાબેઝ પણ surat શહેર ટ્રાફિક શાખામાં સબમિટ કરવામાં આવશે.
જી મેમ, ટ્રાફિક પોલીસ દ્વારા એક શોર્ટ ફિલ્મ બનાવવામાં આવનાર છે અને ડ્રાઈવરોને જાગૃત કરવામાં આવનાર છે, તો કેવા પ્રકારનો વિડીયો બનાવવામાં આવશે?
અગાઉ પણ surat શહેર ટ્રાફિક શાખા દ્વારા જે હેવી વ્હીકલના ડ્રાઈવર્સ છે એનો આઈ ચેકઅપ કેમ્પથી લઈને અવારનવાર અવેરનેસ કેમ્પેન અને ટ્રાફિકના નિયમો બાબતે જાણકારી આપવામાં આવી હતી, પરંતુ જ્યારે આ ડ્રાઈવને હજુ વધારે સઘન અમે બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે એક શોર્ટ ફિલ્મનું આ જ જે એસોસિએશન છે એમની સાથે સંકલનમાં રહીને બનાવવામાં આવશે, જેમાં ડ્રાઈવરને સરળ ભાષામાં કેવા પ્રકારના ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને એવું કરવાથી એમના લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે, તે તમામ માર્ગદર્શન છે આ વિડીયોના માધ્યમથી આપવામાં આવશે અને આ વિડીયોની જે મુખ્ય ભાષા છે તે હિન્દી અને gujarati રહેશે.